તો હાય ગાઈઝ, હું છું જેડી યાદવ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. આજે જાગીને આવી ગયા છીએ આપણી શોપ ઉપર.
Welcome.
Hi, how are you? Hello.
આજે આપણે કાંઈક નવું કરવાના છીએ, બરાબર? પહેલા તો આપણી પાસે વૈધી છે, આપણી પાસે જે ગિફ્ટ પડી હતી, બરાબર છે? તમને ખબર જ છે કે આપણે સતત આ ત્રીજો દિવસ છે ગિફ્ટ વાળા ટાસ્કનો જે આપણે લીધો હતો. ત્રણસો રૂપિયાની ઉપર જે કોઈ પણ કસ્ટમર ખરીદી કરશે તેને મળશે સરપ્રાઈઝ ગિફ્ટ. પણ આજના દિવસે વધી છે ફક્ત ને ફક્ત ચાર ગિફ્ટ અને આજે આપણે અમાઉન્ટને વધારવાના છીએ કે હવે આજે જે કોઈ કસ્ટમર રૂપિયા ત્રણસોની નહીં પણ પાંચસો રૂપિયાથી વધારેની ખરીદી કરશે એ જ ગ્રાહકને આપણે ગિફ્ટ આપશું, બરાબર? બાકી ગિફ્ટ એને મળશે નહીં. પાંચસો રૂપિયાથી ઉપર જશે ખરીદીમાં તો તેને મળશે આવડી આ ગિફ્ટ, બરાબર? બીજું આપણે એ જોવાનું છે કે આજે શોપ ઉપર શું શું થાય છે નવું, બરાબર? અને અત્યારની કન્ડિશન તમને હું શોપની બતાવી દઉં કે ટાઈમ થયો છે નવ ને ત્રેપન, એ દસ વાગી ગયા છે. તમને બતાવી દઉં, અગિયાર ને ચુમ્માલીસ, બરાબર? પોણા બાર વાગી ગયા છે. અત્યારે આ ઘોર મંદીનો માહોલ છે. મને તો અત્યારે નક્કી જેવું લાગતું નથી કે પાંચસો રૂપિયા ઉપર કોઈ ખરીદી કરશે. આપણે આ ગિફ્ટ વાળું કોન્સેપ્ટ પૂરું થાય એટલે સીધું જ નવું કોન્સેપ્ટ આવશે. નવા વ્લોગની અંદર નવું કોન્સેપ્ટ આવી જાય છે, બરાબર? પણ પેલા આપણે આ જે અધૂરું કોન્સેપ્ટ છે ગિફ્ટ વાળું, બરાબર, આ હજી કન્ટિન્યુ કરીએ છીએ, બરાબર? આજનો દિવસ જોઈએ કે શું થાય છે. ચારે ચાર ગિફ્ટ પણ એક સાથે વહી જાય, આમાં નક્કી કાંઈ ન હોય, બરાબર? સાંજ સુધી આપણને ખબર પડી જશે કે આજે શું જોવા મળવાનું છે, બરાબર?
Two hours later.
ત્રણ ને સુડતાલીસ, પોણા ચાર વાગ્યા છે અને હું જાગીને આવી ગયો છું આપણી શોપ. બીજું આપણી પાસે એવો કેસ આવ્યો હતો અત્યારે
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કે જેમાં આપણી પાસે એક આઈફોન આવ્યો હતો, આઈફોન થર્ટીન મોડલ હતો, બરાબર? તો એ આઈફોનમાં પ્રોબ્લેમ એ હતો એમાં હે ને આ જે મોબાઈલ છે આઈફોન, અને જે મામા હે ને આમાં અત્યારે ટચ વર્ક કરે છે, પણ એ મોબાઈલમાં આ ટચ આવે ને એ વર્ક કરતું નહોતું. તો આવો પ્રોબ્લેમ છે ને આઈફોનમાં અમુક મોડલની અંદર કોમન છે, જેમ કે આઈફોન થર્ટીન છે, આઈફોન ફોર્ટીન છે, આઈફોન ફિફ્ટીન છે, બરાબર. આ બધા મોબાઈલમાં આ વસ્તુ કોમન છે, બરાબર. એનું તમને સિમ્પલી સોલ્યુશન આપવાનું છે આજે, કે તમારી પાસે જો આવી રીતનો કોઈ પણ આઈફોન છે અને એમાં જો તમારે ટચ ટચ વર્ક નથી કરતું તો એક જ વસ્તુ કરવાની છે, બરાબર. એમાં તમારે પહેલાં વોલ્યુમના જે સ્વિચ હોય વોલ્યુમની, પહેલાં વોલ્યુમ અપ, પછી વોલ્યુમ ડાઉન, અને પછી આ બાજુ જે પાવરની કી આવે એ એને દબાવી રાખવાની છે. જો આ રીતનું આવી ગયું, જો હવે આ મોબાઈલ થઈ જશે રિસ્ટાર્ટ. હમણાં એપલનો લોગો આવી જાય છે, જોઈ લ્યો, મોબાઈલ થઈ ગયો છે રિસ્ટાર્ટ, બરાબર. રિસ્ટાર્ટ થઈ જશે એટલે જો તમારે મોબાઈલની અંદર ટચનો કે બીજો કંઈ પ્રોબ્લેમ નહીં હોય તો તમારું ટચ પ્રોપરલી વર્ક કરવા માંડશે. આપણે શોપ ઉપર આવી ગયા છીએ, ચારે ચાર ગિફ્ટ્સ પડી છે, બરાબર. હવે આપણે આપણું કામકાજ જે કાંઈ છે પેન્ડિંગમાં, એક બે મોબાઈલ રિપેરિંગ વાળા પડ્યા છે, બરાબર, આ બધું આપણે કરવાનું ચાલુ કરી દઈશું. અને હવે જોઈએ કે આજે કેટલી ગિફ્ટ્સ જાય છે, બરાબર. ચાલો,
હા, ફોટો પાડવો પડે.
ફોટો પાડવો પડે ને,
આ માર બેલેન્સ ના નોખા સાડી પાંચસો.
એમાં જે હોય અઢારસો રૂપિયાનો આવે, બાકી ઓલો બાજુમાં રહ્યો ને એ પંદરસો નો આવે.
એમ નહીં, ઝીણા ઝીણા છે. હા, છે તો ભાઈ.
હાલ હું ઓલું લેતો આવું બિલ ને.
હા,
હાલો.
થઈ ગયું. ફાઇનલી આપણી પહેલી ગિફ્ટ વહી ગઈ છે, ત્રણ ગિફ્ટ રિમેનિંગ છે. હવે આપણે જોઈએ કે કોણ બીજો લકી કસ્ટમર આવે છે અને આમાંથી ગિફ્ટ ઉપાડે છે.
એમ તો હાલે ને, આમ તો એમ તો હાલે ને.
હે એમ હાલે હાલે. એના સાત વાગ્યા છે અત્યારે. હું થાકીને બેઠો તો મેં કીધું ટીવી જોઉં, બરાબર. જો આપણું ટીવી છે, બરાબર. આ પણ આ માણસો હે ને ભાઈ, નહીં ટીવી જોવા દે મને, નહીં ઘડીક શાંતિ લેવા દે, બરોબર. એટલો થાકી ગયો હું આજે, મેં કીધું મારે એને કંઈ કામ જ નથી કરવું. ત્યાં હવે આ મોબાઈલ આવી ગયો, પછી ખોલી નાખ્યો. મેં કીધું હવે શું કરવું, અત્યારે જરાય મૂડ નથી કામ કરવાનું, મગજ હાવ થાકી ગયું છે. તો આને પાછો પેક કરીને આપી દઉં છું ફટાફટ, કેમ કે હવે આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ છે કામ કરવાની. કેમ કે આજે ને ચાર પાંચ મોબાઈલ હતા, એક પછી એક, એક પછી એક ઉપરા ઉપર ચાલુ થયા હતા. પછી હવે આપણે હે ને કરી નાખ્યા અને હવે
कलयुग के अवतारी, ये तीन बाण के धारी।
ચાલો ગાઈઝ, વાગ્યા છે આઠ. આપણો જે ટાર્ગેટ હતો બધી ગિફ્ટ પૂરી કરવાનો, એ કાંઈ પૂરો થયો નથી. આપણી એક જ ગિફ્ટ ગઈ છે હજી, બરાબર? બાકીની ત્રણ જોઈ લો, ત્રણ ગિફ્ટ એમનેમ પડી છે. આપણો આજનો વ્લોગ થાય છે અહીંયા એન્ડ. કાલે આપણે કાંઈક નવું, કાંઈક યુનિક કરવાના છીએ, બરાબર? તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. કાલે આપણે મળીએ.